શહેરમાંથી હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. શહેરમાં નબીરાઓ ફરી એકવાર બેફામ બન્યા હોય તેવા પ્રકારના દ્રશ્યો છે. એક કાર ચાલકે બે હોમગાર્ડ સહિત 5 લોકોને અડફેટે લીધા છે. અર્બન ચોકની સામે બે હોમગાર્ડને કાર ચાલકે ટક્કર મારી. ભાગવા જતા એસપી રિંગ રોડ પર 3 શ્રમિકોને પણ અડફેટે લીધા. શ્રમિકોને અડફેટે લીધા બાદ કાર પોલ સાથે અથડાઈ હોવાની વિગતો છે. મોડી રાત્રે નબીરાઓને પોલીસનો જાણે ભય ન હોય તે રીતે રસ્તા પર વાહનો હંકારી રહ્યા છે. કાર ચાલક નશામાં હોવાની વિગતો પણ સામે આવી રહી છે. સ્થાનિકોનું અનુમાન છે કાર ચાલક નશામાં હતો. બ્રેઝા કારમાં 4 લોકો સવાર હતા. પોલીસે કાર ચાલક સહિત 2 લોકોને અટકાયત કરી લીધી છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાની પણ વિગતો સામે આવી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, ફરી એકવાર જાણે અમદાવાદ શહેરમાં તથ્યવાળી થઈ હોય તેવા દ્રશ્યો છે. નબીરાઓ એટલી હદે બેફામ બને છે કે રસ્તા પર કોણ આવે છે, કોને ટક્કર મારે છે તેનું પણ ભાન રહેતું નથી. અને ક્યાંક તો મોટી વિગત એવી પણ છે કે સ્થાનિકોનો આક્ષેપ છે કે જે કાર ચલાવી રહ્યો હતો તે વ્યક્તિ નશામાં હતો.
જી, ચોક્કસથી કહી શકાય કે હવે નબીરાઓને પોલીસનો ડર ન હોય તે પ્રકારનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ઘટનાઓ બન્યા બાદ જે છે તે પોલીસ ડ્રાઈવ કરતી હોય છે. 2 દિવસ ડ્રાઈવ કર્યા બાદ સમગ્ર કાર્યવાહી જે છે ઠંડી પડી જતી હોય છે અને ત્યારબાદ ફરીવાર આ પ્રકારના નબીરાઓ જે છે તે અકસ્માતોની વણઝાર કરતા હોય છે. તથ્ય બાદ અનેક અકસ્માતો અમદાવાદ શહેરમાં થયા છે, જેમાં નિર્દોષોના જીવ ગયા છે. વાત કરવામાં આવે તો છેલ્લા એક વર્ષમાં 700થી પણ વધારે લોકો જે છે તે, છેલ્લા 2 વર્ષની વાત કરીએ તો 739 ઘટનાઓ જે છે તે હેતવી બની છે અને તેમાં 345 લોકોના મોત જે છે અમદાવાદ શહેરમાં થયા છે. એટલે નબીરાઓ જે છે તે બેફાન રીતે વાહનો હંકારતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આ પ્રકારથી અકસ્માત સર્જતા હોય છે. ખાસ કરીને સિંધુભવન રોડ હોય અથવા તો એસપી રિંગ રોડ હોય, સીસીટીવી લગાવવા છતાં પણ જે છે તે આ પ્રકારથી નબીરાઓ જાણે કે રેસિંગ કરતા હોય તે પ્રકારની દ્રશ્યો જે છે તે સામે આવતા હોય છે. આ સમગ્ર ઘટના જે છે ગતરોજ બની હતી, જેમાં જે કાર ચાલક હતો તે નશામાં હોવાની વાત સામે આવી છે. તેણે પોલીસના હોમગાર્ડ જે છે તેમને અડફેટે લીધા હતા અને ત્યાંમાંથી તેઓ ભાગવા જતા અન્ય 3 શ્રમિકો પર છે તે પણ આની અંદર ઈજાગ્રસ્ત થયા છે. એટલે ટોટલ 5 લોકો જે છે આ સમગ્ર મામલે જે છે તે ઈજાગ્રસ્ત થયા છે. સરસ્વતી હોસ્પિટલ આવેલી છે બોપલ ખાતે, ત્યાં તેમને સારવાર જે છે તે આપવામાં આવી રહી છે, જેમાંથી એક જે હોમગાર્ડ છે તે સિરિયસ હોવાનું પણ સામે આવ્યું છે. એટલે હાલ તો તેની અટકાયત જે છે તે કરી લેવામાં આવી છે. પોલીસ ટ્રાફિક દ્વારા જે છે તે આગળની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. પરંતુ સૌથી મહત્વનો વાત એ છે કે અમદાવાદ શહેરમાં નબીરાઓ જે છે તે કોઈ પણ ખોફ ન હોય તે પ્રકારથી વાહનો જે છે તે ચલાવતા હોય છે. ગતરોજ પણ ખોખરાની અંદર આ પ્રકારની ઘટના જે છે તે ઘટી હતી. ખોખરાની અંદરની પણ વાત કરવામાં આવે તો ખોખરામાં પણ હિટ એન્ડ રનની ઘટના ઘટી હતી, જેમાં કેકા શાસ્ત્રી કોલેજની પાસે જે છે તે ગ્રીન માર્કેટ પાસે મોડી રાતે જે છે તે ગમખ્વાર અકસ્માત જે છે થયો હતો, જેમાં સિક્યુરિટી ગાર્ડનું કરુણ મોત જે છે તે થયું હતું અને એ પણ રાત્રે 3 વાગ્યાની આસપાસનો બનાવ છે. એટલે જ્યાં ખાલી રોડ જે છે જોવા મળતા જ આ પ્રકારની નબીરાઓ જે છે કાંઈ રેસિંગ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. 2 મહિના પહેલાં પણ શિવરંજની પાસે જે છે તે કાર ચાલકે એક એક્ટિવા ચાલક અને તેના મિત્રને અડફેટે લીધા હતા, તેમાં બંને યુવાનોનું મોત થયું હતું. એટલે આ પ્રકારની ઘટનાઓ જે છે તે અમદાવાદ શહેરમાં બની રહી છે. એટલે રાત્રે પેટ્રોલિંગની જરૂર છે અને ચુસ્ત પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે અને તો જ આ નબીરાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક તેમના પર કાબુ મેળવી શકાય છે, નહીંતર આ પ્રકારની ઘટનાઓ જે છે તે અમદાવાદ શહેરમાં બનતી રહેશે અને 2 દિવસ બાદ જે છે તે પોલીસ કાર્યવાહી કરીને ફરીવાર આ પ્રકારથી જો ઠંડો માહોલ સર્જાશે તો ફરીવાર આ પ્રકારની નબીરાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક ફરી અકસ્માતોની વણઝાર જે છે તે સર્જી શકે છે.
આશુતોષ, મહત્વની વાત કે પોલીસે એક કાર ચાલક સહિત 2 લોકોની ધરપકડ કરી હોવાની, અટકાયત કરી હોવાની જે વિગતો આવી રહી છે, તેઓ કોણ છે, તેઓની માહિતી અથવા તો તે ક્યાંથી આવી રહ્યા હતા, તેઓ નશામાં હતા, તેને લઈને કોઈ પુષ્ટિ, વધુ અપડેટ સામે આવી છે પોલીસ તરફથી?
જી, હાલમાં પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. બંનેને અટકાયત કરી લેવામાં આવી છે. એટલે બંને કહી શકાય કે નશાની હાલતમાં હતા, એટલે તેમનું પણ સિવિલ હોસ્પિટલની અંદર તેમનું પણ ટેસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ ખ્યાલ આવશે કે તેઓ નશાની હાલતમાં હતા કે નહીં, દારૂ ઉપરાંત કયો નશો તેમણે કર્યો હતો તેની પણ તપાસ થશે. પરંતુ આ પ્રકારની નબીરાઓ જે છે તે બેફામ બન્યા છે અમદાવાદમાં અને ક્યાંક ને ક્યાંક નિર્દોષ લોકોના જે છે તે તેઓ જીવ લઈ રહ્યા છે, કારણ કે છેલ્લા 2 વર્ષની પણ વાત કરવામાં આવે તો 300થી પણ વધારે લોકોના મોત જે છે તે અમદાવાદ શહેરમાં થયા છે. એટલે ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટ પર ઝાટકણી કાઢતી હોય છે અને પોલીસ કાર્યવાહી કરતી હોય છે, પરંતુ 2 દિવસ બાદ આ સમગ્ર કાર્યવાહી જે છે તે ઠંડી પડી જતી હોય છે અને ફરીવાર જે છે તે આ પ્રકારની અકસ્માતોની વણઝાર જે છે તે અમદાવાદમાં જોવા મળતી હોય છે.
આશુતોષ, મહત્વની વાત છે કે જે નાઇટ પેટ્રોલિંગની વાત આપ કહી રહ્યા છો, બહુ જ સાચી વાત છે. નાઇટ પેટ્રોલિંગની અમદાવાદ શહેરમાં જરૂર છે, પણ એની સાથે કડક કાર્યવાહીની પણ જરૂર છે. કડક કાર્યવાહીની સાથે દાખલારૂપ કાર્યવાહી પણ થવી જોઈએ કે ફરીવાર નશામાં આ પ્રકારે વાહનો હંકારતા આ નબીરાઓ ડરે. દાખલારૂપ કાર્યવાહી નથી થતી અને એના જ કારણે છાશવારે આપણે આવા બનાવો જોઈ રહ્યા છે શહેરમાં.
જી, ચોક્કસથી જે પ્રકારથી ઘટનાઓ અમદાવાદ શહેરમાં બની રહી છે તેને લઈને અમદાવાદ શહેરમાં સખ્ત પેટ્રોલિંગની અને સખ્ત કાર્યવાહીની જરૂર છે, કારણ કે નિર્દોષ લોકોના જીવ લઈ રહ્યા છે.
અમદાવાદ ટ્રાફિક પોલીસનું પણ માનવું છે, અમદાવાદ શહેર પોલીસનું પણ માનવું છે કે અમદાવાદનો જે એસજી હાઈવે આવેલો છે તે અને અમદાવાદનો જે સિંધુ ભવન રોડ આવેલો છે તે અકસ્માત માટેનો હોટસ્પોટ ગણાતો હોય છે. સૌથી વધારે અકસ્માતો જે છે તે આ બંને રોડ ઉપર થતા હોય છે અને ખાસ કરીને સિગ્નલ ન હોવાના કારણે લોકો જે છે તે બેફામ અહીંયા ડ્રાઈવ કરતા હોય છે. ખાસ કરીને રાત્રિના સમયે તો જાણે રેસિંગ ટ્રેક હોય તે પ્રકારથી અહીંયા લોકો વાહનો ચલાવતા હોય છે, એટલે લોકોને ખ્યાલ જ નથી કે કેટલી સ્પીડ લિમિટથી પોતાનું વાહન જે છે તે ચલાવવું જોઈએ. અમદાવાદ શહેરની અંદર 40 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ જે છે તે બાંધેલી છે. ક્યાંક ને ક્યાંક ટુ વ્હીલર માટે 50થી 60ની સ્પીડ જે છે તે બાંધેલી છે, તેમ છતાં પણ લોકો 100-100ની સ્પીડ ઉપર પોતાના વાહનો જે છે તે હંકારતા હોય છે અને લોકોના જીવ લેતા હોય છે. એટલે સીસીટીવી લગાવવામાં આવ્યા છે તેમ છતાં પણ લોકોને સીસીટીવીનો ડર નથી, પરંતુ જો પોલીસ ઓન ગ્રાઉન્ડ ઉતરીને તેમની સામે સખ્ત કાર્યવાહી કરે તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારથી જે નબીરાઓ છે તેમના ઉપર લગામ જે છે તે લગાવી શકાય છે. ખાસ કરીને 11 વાગ્યા બાદ જ્યારે રોડ સુમસામ હોય છે ત્યારે આ પ્રકારની રેસિંગો જે છે તે અમદાવાદ શહેરમાં લાગતી જોવા મળતી હોય છે અને આ પ્રકારના અકસ્માતો થતા હોય છે. અગાઉ મેં કહ્યું એમ શિવરંજની પાસે જે 2 મહિના પહેલાં અકસ્માત થયો હતો તે તો સીજી રોડથી લઈને શિવરંજની સુધી તેમણે રેસ લગાવી હતી અને તેમાં શિવરંજની પાસે બીઆરટીએસ બસ સ્ટોપ આવેલું છે, તેમાં 2 નિર્દોષ જે લોકો હતા, યુવાનો, તેમના એક્ટિવાને જે છે તે જોરદાર ટક્કર મારતા તેમના મોત થયા હતા. એટલે ક્યાંક ને ક્યાંક રાત્રિના 12 વાગ્યા પછીનો જે સમય હોય છે, 11 વાગ્યા પછીનો જે સમય હોય છે તેમાં આ પ્રકારથી નબીરાઓ જે છે તે બેફામ ડ્રાઇવિંગ કરતા હોય છે. એટલે સખ્ત પેટ્રોલિંગ જો એ સમય દરમિયાન કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક અકસ્માતો જે છે તે નિવારી શકાય છે. અને જે દંડની કાર્યવાહી છે તે પણ જો દંડને વધારી દેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લોકો રેસિંગ કરતા પણ ડરશે અથવા તો ફાસ્ટ વાહન ચલાવતા પણ ડરશે, પરંતુ એ પ્રકારથી અહીંયા કાર્યવાહી નથી થતી અને તેના જ કારણે લોકો જે છે આ પ્રકારથી વાહનો હંકારતા હોય છે અને ક્યાંક ને ક્યાંક નિર્દોષોના જીવ જે છે તે આમાં જતા હોય છે.
બિલકુલ આશુતોષ, અહીંયા આજે અકસ્માતની વિગતો છે કે સિંધુ ભવન પાસે આવેલા અર્બન ચોક પાસે પહેલા તો 2 હોમગાર્ડના જવાનોને અડફેટે લીધા. આ ગાડી ક્યાંથી આવી રહી હતી તેને લઈને કોઈ માહિતી છે? અને આ ઘટનામાં જે 5 લોકો ઇજાગ્રસ્ત થયા છે તમામની હાલત કયા પ્રકારની છે તેને લઈને કોઈ અપડેટ મળી છે?
જી, આ લોકો ક્યાંથી આવ્યા હતા અને ક્યાં જઈ રહ્યા હતા તેની વિગતો હજુ સામે નથી આવી, પરંતુ જે આસપાસના લોકોનું કહેવું હતું કે જે કાર ચાલક હતો તે નશાની હાલતમાં હતો, એટલે નશો કરીને જે છે તે ડ્રાઇવિંગ કરતો હતો, એટલે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ જે છે તે અમદાવાદ ટ્રાફિક પોલીસ જે છે તે કરશે. સૌથી પ્રથમ તો તેનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવશે ને ત્યારબાદ તેની સામે કાર્યવાહી જે છે થઈ શકે છે. બીજી તરફ વાત ઈજાગ્રસ્તોની કરવામાં આવે તો આમાં 3 લોકો જે છે ઈજાગ્રસ્ત થયા હતા, તમામને બોપલની જે સરસ્વતી હોસ્પિટલ છે તેમાં સારવાર આપવામાં આવી રહી છે અને એક જે હોમગાર્ડ હતો તે સિરિયસ હોવાનું પણ સામે આવ્યું છે. એટલે હાલ સમગ્ર મામલે જે છે તે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ લગામ લગાવી જે છે તે આ પ્રકારના નબીરાઓ ઉપર ખૂબ જ જરૂરી બન્યું છે.
બિલકુલ આશુતોષ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, વધુ અપડેટ્સ પણ આપને પાસેથી મેળવીશું. પણ હાલ આ જે ઘટનામાં કેટલીક વિગતો જે સામે આવી છે, અર્બન ચોક પાસે આ અકસ્માત સર્જાયો અને કાર ચાલકે બે હોમગાર્ડ સહિત 5 લોકોને અડફેટે લીધા. 2 લોકોને અર્બન ચોક પાસે અને 3 લોકોને એસપી રિંગ રોડ પર અડફેટે લેવામાં આવ્યા.